મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ છે અને એને હું ખાઈ રહ્યો છું. ટેસ્ટ કેવો છે હું તમને જણાવું છું. મિત્રો, આ જે ડ્રેગન ફ્રૂટ છે જુઓ, અને સરસ મજાનું વધારે પડતા દાણાવાળું ડ્રેગન ફ્રૂટ છે. જો કેટલા બધા દાણા છે સરસ મજાના, અને અંદર એનું જે ટેસ્ટ છે એ મને ખબર નથી, પણ હું તમને ખાઈને કહું છું, બરાબર? જોરદાર, બહુ મસ્ત છે અને આનું બ્રિક્સ લેવલ પણ જોરદાર છે. નમસ્કાર મિત્રો, મારા મિત્રએ જ્યારે ડ્રેગન ફ્રૂટ લગાવ્યું હતું ત્યારે મારા મિત્રએ નક્કી કર્યું હતું કે જ્યારે પણ ડ્રેગન ફ્રૂટનું ફળ જે આવશે એ હું તમારા હાથે તોડાવીશ. તો મિત્રો, આજે હું મારા મિત્રના ઘરે આવી ગયો છું અને એમના ઘરે આવી રીતનું કંઈક ડ્રેગન ફ્રૂટ લાગેલું છે. જુઓ, આપ જોઈ શકો છો એમ ડ્રેગન ફ્રૂટ લાગેલું છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટને પિતાયા પણ કહેવામાં આવે છે અને કમલમ પણ કહેવામાં આવે છે. મિત્રો, આ જે ડ્રેગન ફ્રૂટ છે એનો જે આકાર છે એ કમળના શેપ જેવો હોય છે, માટે એને કમલમનું ફ્રૂટ અથવા કમલમની ખેતી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ જે ડ્રેગન ફ્રૂટ એમના જે ઘર છે ત્યાં પહેલું ડ્રેગન ફ્રૂટ બેઠું છે અને એને આપણે હાર્વેસ્ટ કરીશું, તોડીશું. તો મિત્રો, આજે પહેલું ડ્રેગન ફ્રૂટ એમના ઘરે જે લાગ્યું છે, એમણે નક્કી કર્યું હતું કે જ્યારે પણ ડ્રેગન ફ્રૂટ આવશે ત્યારે હું તમારા હાથે તોડાવીશ. તો આજે હું મારા જમણા હાથે આજે ડ્રેગન ફ્રૂટ છે એ મેં તોડ્યું છે. મિત્રો, એક બે દિવસ વહેલા તોડ્યું છે. હું અહીંયાથી પસાર થતો હતો અને એ એમનો ફોન આવ્યો કે જો તમે અહીંયાથી નીકળવાના હોય તો આ જે ડ્રેગન ફ્રૂટ છે એ થઈ ગયું છે, તો તોડી લઈશું, આપણે હાર્વેસ્ટ કરી લઈશું. મિત્રો, ડ્રેગન ફ્રૂટની જો વાત કરીએ તો આ જે ડ્રેગન ફ્રૂટ છે એ થોર પ્રજાતિનું વનસ્પતિ છે. વનસ્પતિ કહો તો પણ ચાલશે, કારણ કે આના ઘણા બધા બેનિફિટ્સ છે. જે છે એ લોહીની અંદર પણ ઘણો બધો સુધારો કરતું હોય છે. જ્યારે પણ ડેન્ગ્યુ જેવા રોગ થતા હોય છે ત્યારે આ જે ફ્રૂટ છે એ ઘણું બધું ઉપયોગી થતું હોય છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટની વાત કરીએ તો ડ્રેગન ફ્રૂટ જે છે આજે થોર પ્રજાતિનું, એને 40થી 42 ડિગ્રી તાપમાન સુધી એ સહન કરી શકશે. તેમજ મિત્રો, આ જે ડ્રેગન ફ્રૂટ છે એની અંદર જ્યારે ડ્રેગન ફ્રૂટ આવતા હોય છે ત્યારે ઘણા બધા આવી રીતે અહીંયા જે છે એવી રીતે બીજા ઘણા બધા ડ્રેગન ફ્રૂટ્સના ફળ બેસતા હોય છે. આપ જોઈ શકો છો એમ અત્યારે બીજું એક નાનકડું અહીંયા ડ્રેગન ફ્રૂટ બેઠું છે, જેનું ફૂલ અત્યારે અહીંયા છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટ લગાવો તો જ્યારે પણ તમે ડ્રેગન ફ્રૂટ લગાવો ત્યારે આવી રીતના નીચેથી જુઓ, ચારે બાજુ ડ્રેગન ફ્રૂટના પ્લાન્ટ લગાવેલા છે, વચ્ચે એક થાંભલો ઊભો કરેલો છે અને થાંભલા પછી આવી એક રિંગ બનાવવાની હોય છે. અત્યારે ટાયર પણ તમે લગાવી શકો છો, લોખંડની રિંગ પણ તમે એને લગાવી શકો છો. અને ડ્રેગન ફ્રૂટ જે છે એની જે કેનોપી જેને કહેવામાં આવે છે એ અંદરથી લઈ અને બહારની સાઈડે લબડાવવાની હોય છે. અને મિત્રો, અહીંયાથી લબડાવવાની કોઈ દિવસ નથી હોતી, અંદરથી લઈ જવાની, પછી અંદરથી લઈ અને ઉપરથી આવી રીતે આમ લબડાવવાની હોય છે. એ જ સૌથી બેસ્ટ સિસ્ટમ આ જે ડ્રેગન ફ્રૂટ છે એની છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટના ફળની જો વાત કરીએ, ફળ આવવાના સમયની જો વાત કરીએ તો જૂન મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધી ડ્રેગન ફ્રૂટની અંદર ફળ આવતા હોય છે. અને મિત્રો, આ જે 6 મહિનાની તમે ખેતી અને 6 મહિના તમારે ચડવણી કરવાની રહેતી હોય છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટ જે છે એ મેં અગાઉ તમને કહ્યું એમ 40થી 42 ડિગ્રી તાપમાન સહન કરતું હોય છે. માટે મિત્રો, તમે જ્યારે પણ ડ્રેગન ફ્રૂટ લગાવો તો એવી જગ્યાએ લગાવજો કે જેથી કરીને ઉનાળાની અંદર જે ડ્રેગન ફ્રૂટ છે એની જે કેનોપી છે, એની જે ડાળીઓ છે એ ડેમેજ ના થાય, વધારે જો તાપ પડતો હોય તો. તો મિત્રો, એના માટે તમે ડ્રેગન ફ્રૂટની બાજુમાં એટલે કે 10 ફૂટના અંતરે તમે ચંદનના રોપા અથવા તો બીજા સરુના રોપા એવા કોઈ પણ પ્રકારના રોપા તમે વાવી શકો છો. તો મિત્રો, આજે મારા મિત્રએ જે પ્રોમિસ કરી હતી એ મેં આજે પૂરી કરી છે અને એમને પણ પૂરી કરી છે કે જે પહેલું ફ્રૂટ બેસશે, જે પહેલું ફળ બેસશે એ હું તમારા હાથે તોડાવીશ. એટલે અમે બંને આજે પ્રોમિસ હતી એ આજે પૂરી કરી છે અને થોડી ઘણી માહિતી જે હતી એ મેં તમારી સાથે શેર કરી છે. વિડીયો જો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને તમે મારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આપણે આજે ડ્રેગન ફ્રૂટ છે એને કટ કરી રહ્યા છે. જો, વાવ, જોરદાર મિત્રો, અંદરનો જે હા હા જોરદાર કટિંગ આનું કર્યું છે અને અંદરથી કંઈક પિંક કલરનું આ રીતનું કંઈક ફ્રૂટ જે છે એ આપણને મળી ગયું છે. મિત્રો, ખાવા માટે જે અંદરનો ઝરપ કહેવામાં આવે છે, અંદરનું આ જે માંસ છે એનો ખાવામાં ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, ડ્રેગન ફ્રૂટની અંદર મોટે ભાગે જે ઉપરની જે સ્કીન કહેવામાં આવે છે, છાલ કહેવામાં આવે છે, એ રેડ કલર અને અંદરનો જરબ લાલ એટલે કે પિંક કલરનો હોય છે. બીજી જે ડ્રેગન ફ્રૂટ આવે છે એની અંદર ઉપરની સ્કીન રેડ કલરની, અંદરનો જરબ છે વ્હાઇટ કલરનો આવે છે. મિત્રો, એક બીજી પણ વેરાયટી આવે છે જેની અંદર ઉપરનો જે સ્કીનનો જે કલર છે એ પીળો કલર અને અંદરનો જે જરબ છે વ્હાઇટ કલરનો આવે છે. તો મિત્રો, આમ ડ્રેગન ફ્રૂટની અંદર ઘણી બધી વેરાયટી આવતી હોય છે. એનું જે બ્રિક્સ લેવલ છે એની પ્રમાણે એનો જે ક્રાઇટેરિયા જે છે આ વેરાયટીનો એ નક્કી કરવામાં આવે છે. અને મિત્રો, એની અંદર ઘણી બધી વેરાયટી આવતી હોય છે અને આ જે ડ્રેગન ફ્રૂટ છે એ સરસ મજાનું છે. હવે ખાવા માટે એનો ઉપયોગ કરી શકાશે. જોરદાર, બહુ મસ્ત છે અને આનું બ્રિક્સ લેવલ પણ જોરદાર છે. વેરાયટી હજી સુધી અમે ડિસાઇડ નહીં કરી શક્યા, પણ આનો જે ટેસ્ટ છે બહુ જ જોરદાર છે.
જો આ ઉપર સ્કીન આવી હતી, જ્યારે આપણે પેલું ગરબ કહીએ, માંસ કહીએ, કાઢી લીધું ત્યારબાદની સ્કીન આવી છે. બીજું પણ ખાઈ જાઉં, બરાબર? જો બીજું લઈ લીધું છે મેં. એમણે નક્કી પણ એવું જ કરેલું કે મને જ ખવડાવશે એવું. જોરદાર લાઈવ ફ્રૂટ તોડીને ખાધું છે, ટેસ્ટ બહુ જ જોરદાર છે. મિત્રો, મારા જે મિત્ર છે એ ડ્રેગન ફ્રૂટના ઘણા શોખીન છે અને એમણે ઘણી બધી ડ્રેગન ફ્રૂટની વેરાયટી પંજાબના લુધિયાણાથી મંગાવેલી છે. તો મિત્રો, એ તમામ જે ડ્રેગન ફ્રૂટની વેરાયટી છે એ પણ હું તમને આજે બતાવું છું. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા એમણે ડ્રેગન ફ્રૂટના નવા નવા પ્લાન્ટ્સ લગાવેલા છે અને એની કેનોપી પણ ડેવલપ થઈ ગઈ છે. મિત્રો, આ ટી જે લખેલું છે તાઇવાન જમ્બો છે મિત્રો, અને એમણે ઘણી બધી વેરાયટી ભેગી કરી છે. એમાં આ મોરક્કન રેડ છે, જુઓ આ એમાં લખ્યું છે મોરક્કન રેડ છે. મિત્રો, એમણે ઘણા બધા પ્લાન્ટ્સ એમનો જે નાનકડો બગીચા જેવું બનાવેલું છે એની અંદર એમણે લગાવેલા છે. મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો એમાં અંજીરના ફ્રૂટ છે. આ જુઓ, અંજીર બેસી ગયા છે. મિત્રો, આ જે એક એસઆર લખેલું છે એ શ્યામ રેડ છે, એની પણ વેરાયટી એમણે લાવ્યા છે અને એની પર પણ કેનોપી ડેવલપ થઈ ગઈ છે. મિત્રો, ઇન્ડોનેશિયન રોયલ રેડ જે વેરાયટી છે ડ્રેગન ફ્રૂટની એ પણ એવા લાવેલા છે અને એ પણ એમને ઘરે લગાવેલી છે. મિત્રો, ઘણા બધા એમને અહીંયા ડ્રેગન ફ્રૂટ્સના જે પ્લાન્ટ્સ છે એ લગાવેલા છે. મિત્રો, આ જે છે એ આવી રીતનું એમને ટાયર લગાવીને કરેલું છે અને ટાયર અથવા રિંગ તમે લગાવી શકો છો. મિત્રો, અહીંયા બીજી વેરાયટી લગાવેલી છે. આ વિયેતનામ રેડ છે, અહીંયા મોરક્કન જમ્બો વેરાયટી છે. મિત્રો, આ જે છે એમને એક જ પોલ ઉપર બધી વેરાયટી ભેગી કરેલી છે અને સારા એવા શોખીન છે ડ્રેગન ફ્રૂટના. અહીંયા એક રોયલ રેડ છે, આ રોયલ રેડ વેરાયટી છે ડ્રેગન ફ્રૂટની, એ પણ એમને લગાવેલી છે. આ પણ આપ જોઈ શકો છો એ રોયલ રેડ વેરાયટીનું ડ્રેગન ફ્રૂટ છે અને એના રૂટ્સ જે છે એ આપ જોઈ શકો છો એમ આવી ગયા છે.